જે હમણાં પચીસ તારીખની ગાય ઉતરી હતી એ ગાય હવે ચેક થાય છે. જે છે એ તમારી નજરની સામે છે. બે ટાઈમ જરૂર દોરાઈને લેવાની. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. રા ચોકડી આવો એટલે જેતડા રોડ ઉપર આપણો વાડો આવેલો છે. અને છાતી ઠોકીને કહીએ છીએ કે બે ટાઈમ આપણે ત્યાંથી દોરાઈને લેવાની ફરજિયાત, ટાઈમ ટુ ટાઈમ. અને બંને ટાઈમ દૂધ સરખું ના આવે તો આપણી પાસે ગાય નહીં લેવાની અને તમને ભાડું વળતી આપશું. બંને ટાઈમ દૂધ સરખું નીકળવું જોઈએ. કે સાંજે ઓછું નીકળ્યું ને, એટલે સાંજે વધારે નીકળે ને સવારે ઓછું નીકળે, એ વસ્તુ આપણી પાસે ક્યારેય બનશે નહીં. અને ક્યારે કોઈ કોઈ પણ આજ સુધી દગો થયો નથી, થશે પણ નહીં. અને પુંજાભાઈ ખટાણા, રાવાડો. તમે જોઈ શકો છો, તાજી વિયાયેલી છે, એકદમ બંબાકાર ધારો છે. ના, દૂધ તો હવે તાજી વિયાયેલી એટલે કોઈ કહેવાય નહીં દૂધ કેટલું હોય. અને તમામ ગાયો આપણી પાસે આજની તારીખમાં હાજરમાં છે.
રેડી તો આમ તો વસળ બીજા રેડી. ના, દુ દુવારું નહીં. ના ના, એ દૂધ તો થોડા હમું હે બટા આવી રહ્યું આવે ને.
જે હમણાં પચીસ તારીખની ગાય ઉતરી હતી એ ગાય હવે ચેક થાય છે. જે છે એ તમારી નજરની સામે છે. બે ટાઈમ જરૂર દોરાઈને લેવાની. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. રા ચોકડી આવો એટલે જેતડા રોડ ઉપર આપણો વાડો આવેલો છે. અને છાતી ઠોકીને કહીએ છીએ કે બે ટાઈમ આપણે ત્યાંથી દોરાઈને લેવાની ફરજિયાત, ટાઈમ ટુ ટાઈમ. અને બંને ટાઈમ દૂધ સરખું ના આવે તો આપણી પાસે ગાય નહીં લેવાની અને તમને ભાડું વળતી આપશું. બંને ટાઈમ દૂધ સરખું નીકળવું જોઈએ. કે સાંજે ઓછું નીકળ્યું ને, એટલે સાંજે વધારે નીકળે ને સવારે ઓછું નીકળે, એ વસ્તુ આપણી પાસે ક્યારેય બનશે નહીં. અને ક્યારે કોઈ કોઈ પણ આજ સુધી દગો થયો નથી, થશે પણ નહીં. અને પુંજાભાઈ ખટાણા, રાવાડો. તમે જોઈ શકો છો, તાજી વિયાયેલી છે, એકદમ બંબાકાર ધારો છે. ના, દૂધ તો હવે તાજી વિયાયેલી એટલે કોઈ કહેવાય નહીં દૂધ કેટલું હોય. અને તમામ ગાયો આપણી પાસે આજની તારીખમાં હાજરમાં છે.
રેડી તો આમ તો વસળ બીજા રેડી.
હા, મારો રેડી. તારો હું જોઈએ.
ના, દુ દુવારો નહીં. ના ના, રે દૂધ તો થોડા હમ હે બટા આવે રહ્યું આવે કે.
હલો.